આપની સાથે છે નિલેશભાઈ વરિયા, ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ. શું કહેવા માગો છો તમે?
બસ, અમે લોકોએ જે લિખિતમાં રજૂઆત કરી હતી, અલ્ટિમેટમ આપ્યું હતું, એના અનુસંધાને આજે 11 વાગે અમે એમજીવીસીએલ કચેરી ખાતે ધરના પર બેઠા છીએ.
શું નિકાલ આવે એવું લાગે છે?
અત્યાર સુધી તો એ નિકાલ આવ્યો હોત તો અમે અત્યારે બેઠા ન હોત.
એમજીવીસીએલના અધિકારી કોઈ મળવા આવ્યા છે?
એ લોકો બસ ખોટી વાતો કરવાની છે, એમને ટાઈમ પાસ કરી રહ્યા છે. બાકી એમને કોઈની અત્યારે ઈચ્છા નથી કે આ વસ્તુનું નિરાકરણ લાવે.
ઘોઘંબા ગ્રામ પંચાયતના સભ્યો સાથે ગ્રામજનો પણ જોડાયા છે મોટી સંખ્યામાં. દિવ્યા ભાસ્કર સાથે Mitul Shah, ઘોઘંબા.
નોટિસ આપી છે, જે રીતના તમે મને લેખિતમાં નોટિસ આપી છે એ રીતના તમારી નોટિસ લેખિતમાં પરત ખેંચીને મને જાણ કરો, કારણ કે તમે મને રિટર્નમાં આપ્યું છે.
નોટિસ પરત કેવી રીતે ખેંચવી? હું તમને રસ્તો બતાવી શકું એના માટે.
તમારે મને તમે લેખિત આપ્યું છે તો મારે સામે મને કંઈક લેખિત તો આપવું પડશે ને તમારે.
આજે લેખિતના લેખિતનો રેફરન્સ હું મારીશ.
હા, હા હા, એ જ કહ્યું ને મેં.
જે લેખિતમાં મેં આપી છે એ રેફરન્સ હું મારીશ. હા, પરત ખેંચો એટલે વિડ્રો થઈ ગયું, ઝીરો થઈ ગયું.
પરત ખેંચવાનો મતલબ શું થયો? ના ના, તમે જે રીતના મને લેખિત નોટિસ આપી છે એ રીતના એનો રિપીટ તમે જે પણ છે એ લેખિતમાં મને પાછું આપી દો.
એ રેફરન્સમાં તમને બીજો લેટર હું આપી શકું.
હા હા, એમાં મારા કેમેરા કોઈ પણ જગ્યાએથી હટે નહીં સાહેબ, આ તમને બહુ સ્પષ્ટ કહું છું.
હમ હમ
અને તમને એ બી કહી દઉં કે આપણે તો વેપાર કરીએ છીએ સાહેબ, એમજીવીસીએલ કોઈ સરકારી સેવા માટેની સંસ્થા નથી.
હમ
તમે જેટલો જેવો પાવર સપ્લાય આપો છો એ પાવર સપ્લાયના પૈસા અમે લોકો પૂરેપૂરા, તમે જે તમારી મરજીથી જેવો ચાર્જ વસૂલો ને એવો અમે આલીએ છીએ. અમે એમ નથી કહેતા કે ભાઈ 4 રૂપિયા નહીં, તમે આ વખત 3.5 ગણ લો. તમે જે ચાર્જ અમારી ઉપર લગાવો એ અમે પ્રેમપૂર્વક તમને આલીએ જ છે, બરાબર?
એ તો જે વપરાશ હોય જે મીટરનો એ પ્રમાણે ચાર્જ લાગવાનો છે.
એટલે તમે સર્વિસ પ્રોવાઈડર છો, અમે ગ્રાહક છીએ, બરાબર છે?
હમ હમ
એટલે મહેરબાની કરીને માલિક બનવાનો પ્રયત્ન ના કરશો.
માલિક.
છે સીસીટીવી કેમેરાથી એ તકલીફની રજૂઆત અહીંયા આગળ બધાની વચ્ચે જાહેર કરો કે ભાઈ આ વ્યક્તિને તકલીફ હતી ને એના કારણે અમારે આ કરવું પડ્યું છે, બીજું કશું છે નહીં.
હમ હા, એટલે મેં તમને એ દિવસે અરજી પણ બતાવી હતી.
અમને વ્યક્તિગત તમારી હાથે કોઈ જ.
ના ના, આપણે તો જો તમે પણ લોકોની સેવા કરો છો, અમે પણ લોકોની સેવા કરીએ છીએ, બરાબર?
હા બિલકુલ ના, તમે સેવા નથી કરતા સાહેબ, હજુ હું સ્પષ્ટતા કરી દઉં.
હમ
તમે વેપાર કરો છો, અમે સેવા કરીએ છીએ, અમે પગાર નથી લેતા અને ચાર્જ બી નથી વસૂલતા.
હા, એટલે હમ
તમે લોકો પાસેથી ચાર્જ વસૂલો છો, એટલે તમે સેવા નથી કરતા.
વસૂલીએ છીએ અમે, કંપનીમાં જમા કરીએ છીએ, અમે નથી લેતા, એ કંપનીને જમા કરીએ છીએ પૈસા.
હા, હું કંપનીની જ વાત કરું સાહેબ, તમે વ્યક્તિગત પાછા તમારી ઉપર ના લેશો.
હા હમ ના પણ
હું તમે મતલબ એમજીવીસીએલ નહીં, હું તમે મતલબ એમજીવીસીએલ સમજી લો, હું એમજીવીસીએલની જ વાત કરું છું.
હા, એટલે હું લેંગ્વેજ પરથી મને એવું લાગે ને એમ. હા હા. હમ હમ હમ.
પડ્યું છે તો અહીંયા ગાડી વિષય પૂરો થાય.
એટલે મારી પાસે મેં તમને લેટર બતાવ્યો છે કે 16 આપણા સ્ટાફની સહીઓવાળો લેટર છે.
પણ એ 16 લોકોને અહીંયા બોલાવો અને એ લોકો વ્યક્તિગત એમની તકલીફ મને અમને બધાને કહે તો અમને બી સમજ પડે.
જાહેરમાં જણાવે.
જો
બાકી હું તો 2 મહિનાથી આવ્યો છું, મને ખબર છે કેમેરા છે, હું બજારમાં બધી ફરતો હોઉં છું, પણ જ્યાં સુધી મને પેલા લેટર ના આપે તો હું મને લેટર આપ્યો એટલે મારે લેવું પડ્યું એક્શન.
મારે એ લોકોની તકલીફ
સર, જો એ 16 લોકો છે ને, એ લોકો જોડે જ અમારે ડીલ કરવાનું થશે.
હા,
તમે ફિલ્ડમાં આવવાના નથી.
એ તો બરાબર.
તો ત્યાં આવીને ફિલ્ડ પર કોઈ માથાકૂટ થાય એના કરતાં વધારે સારું છે કે અહીંગાડી આપણા મન મુજબ ખુલાસો થાય.
એ લોકોને તકલીફ શું પડે છે એ બી અમે સમજીએ,
કાલે કકરાટ. હા, બસ મારું.
એ જાણી લઈએ, બરાબર.
અને સોલે સોળ કર્મચારીઓ ઘોઘંબામાં ટાઉનમાં કામ કરે છે.
બરાબર? કારણ કે એ સોલે સોળ કર્મચારી.
હા,
અને બીજું સાહેબ કહી દઉં કે એ 16 પૈકીના જે લોકો એફઆરટીમાં છે, બરાબર,
કેટલા કામ કરે છે?
હમ
એફઆરટીના કર્મચારીઓ અંદર સહી કરી છે, તો એમને જરા એવું પૂછો કે તમને આ જે પેલી ગાડી આલી છે એ વાડીમાંથી ગલકોન કારેલો ઉતારવા માટે આલી છે?
હમ હમ હા,
લીડર વ્હીકલ આલ્યું છે ને એમને? એફઆરટી વાળાને બોલાવો.
આ બધું શું છે?
એમને જે પેલું નિશાણીવાળું વ્હીકલ આલ્યું છે એ ગલકોને દૂધીને કારેલો ઉતારવા માટે આપ્યું છે કે મેન્ટેનન્સ કરવા માટે આપ્યું છે?
વેલા ને બેલા ચડેલા છે.
એમને છીએ અને સરકારને સહકાર કરવાવાળા લોકો છીએ, પણ આવા જે કોમચોર લોકો છે ને, જેની કોમચોરીને લીધે સરકાર બદનામ થાય છે, કોમ કશું નથી કરતા, લોકો કેટલા હેરાન થાય છે.
હમ હમ
તમારું રજિસ્ટર ઉઠાવો અને આખા દિવસ દરમિયાન જે લોકોની કમ્પ્લેન આવી છે ને એમાંથી રેન્ડમલી 5 લોકોને ફોન કરીને એવું પૂછો કે તમને કેવો જવાબ મળ્યો ને તમારું કામ ક્યારે પૂરું થયું, એટલે તમને ખબર પડી જશે કે તમારો સ્ટાફ શું કરે છે એમ.
હમ બરાબર.
પહેલાં એ લોકોને સુધરવાની જરૂર છે. ગઈકાલનું પાદોરા ફીડર અહીં એસએસની બહારથી સ્વિચ કાપી છે અને ત્યાં આગળ ઓનલાઈન બોલે લાઈન, બરાબર?
હમ હમ
તમારા સેન્ટ્રલમાં લાઈન ઓનલાઈન બોલે, અહીંથી સ્વિચ કાપી નાખી છે ગઈકાલની, કેમ કાપી છે પૂછો.
હમ એ તો નાઇટ વાળાને પૂછી લઉં છું.
નહીં નહીં, કાલ દિવસની વાત કરું સાહેબ, નાઇટની ક્યાં વાત છે?
4 વાગ્યાનું છે, 4:10નું.
બીજા બી ફીડરો છે.
કાલે સવારની લાઈન કાપેલી છે,
અત્યારે ચાલુ છે લાઈન.
હમ
ફોન બતાવેલું છે, એ સાહેબ પાવર અમને મળતો જ નથી.
ગઈકાલ સવારની હજી કાપેલી છે, મારી પાસે ફોટો છે.
ના, ગઈકાલે તો જ્યોતિગ્રામ પણ લાઈનો બધી ફોલ્ટમાં ગઈ હતી, એટલે પહેલા આપણી પ્રાયોરિટી જ્યોતિગ્રામની હોય ચાલુ કરવાની.
સમજી ગયો, હું એગ્રીકલ્ચરની વાત કરું સાહેબ, એગ્રીકલ્ચર ગઈકાલથી કાપેલું છે.
કાયમ છે સાહેબ.
તમે ખોટી વાત મૂકી છે.
તો કર્યું એટલે વિરોધ નથી ભજનનો,
તમને વિરોધ છે મોદી સાહેબનો, કારણ લાઈટ થાય ને બી તમને વિરોધ છે એમાં.
અમારે સાહેબ 100 વખત વિચારવું જોઈતું હતું. અમારે શું કેવું છે આવી?
ભજનનો કોઈ વિરોધ નથી. હું તમને કેમેરા પણ લગાવવા માટે કેવી રીતે લગાવી, ક્યાં લગાડે એની રસ્તા બતાવવા માટે હું, એટલે મેં કીધું આવી તમને ના કીધું કે 2 મિનિટ આવો આપણે ડિસ્કસ કરી લઈએ. હું તમને કેમેરા લગાવવા હા પાડું છું, ના નહીં પાડતો.
તમે આ મેં રજૂઆત કરી એનું નિરાકરણ કરી દો એટલે અમારું ઊભા થવાનું થાય, બરાબર છે?
બહુ સારું કામ છે.
આશ્વાસન નહીં, મને નિર્ણય જોઈએ, નિર્ણય જોઈએ.
બોલાવો, લાઈનમાં ઊભા રાખો.
હા, મને
સોલે સોળ
હા, નિર્ણય
આશ્વાસન નહીં.
જણને બોલાવી લો, અહીં બોલાવો.
અને કામગીરી
હું 2 કલાક રાહ જોઈશ અને
અને
દરેક વ્યક્તિ કઈ કઈ કામગીરી કરે એ.
એની સહી કોની છે?
હલો, એ સાહેબને ખબર છે. હલો, રજૂઆતો તમારે ત્યાંથી થઈ છે એમ.
સ્થાનિક.
હલો, ગઈકાલ આપણે વાત થઈ હતી ને સર, આપણે હતું કહ્યું?
તમારા ત્યાંથી રજૂઆત એટલે જે રાઠવા સાહેબને રજૂઆત કરીએ, કારણ કે એમને નોટિસ આપી તો મેં પૂછ્યું ને એમને કે ભાઈ, તમે નોટિસ કોના આધારે આપી?
હા,
તો રજૂઆતો ત્યાંથી જ મળેલી છે.
ના ના, હું તો સ્ટાફ સિવાયનું તમે કહેતા હતા ગઈકાલે કે ભાઈ તમારા ગામમાંથી રજૂઆત થઈ છે એમ.
ભાઈ, આ સ્ટાફ એટલે એમને રજૂઆત કરી છે એ સ્ટાફની છે.
ના ના ના, સ્ટાફની વાત નથી કરતો હું.
હા,
હું સ્ટાફની વાત નથી કરતો સર.
વ્યવસ્થિત લેખિતમાં આલજો કે જેની નોંધ દરેક લોકો લે, જેને આ લોકો ધ્યાનમાં લીધું છે ને એ લોકોને ખબર પડે, સમજો.
શું કરવાનું છે? એ તો બીજા ખબર પડવાની છે ને, એકના પર જશે એટલે.
ગ્રામ પંચાયત દ્વારા આજે જે લોકો અહીં બેઠા છે એમનો જે પ્રશ્ન હતો એ બાબતે આપનું શું કહેવું છે?
હવે ગ્રામ પંચાયત બાબતે મારે ખાલી એટલું કહેવું છે કે 18/9/2025ના રોજ અત્રેની કચેરીથી સરપંચશ્રી ગ્રામ પંચાયતને નોટિસ આપેલ કે વીજળીના થાંભલા ઉપર ગેરકાયદેસર રીતે ફિટ કરવામાં આવેલા માઇક કેમેરા સેટ એ હટાવી લે બાબતની નોટિસ આપેલ હતી. જેના અનુસંધાને આજરોજ સરપંચ સહિતના આગેવાનો, મહિલાઓ ઓફિસે આવે અને આ બાબતનો ખુલાસો નિરાકરણ લાવવા માટે, સમાધાન કરવા માટે ભેગા થતા છેલ્લે હમણાં એવી ચર્ચા થઈ કે સરપંચશ્રીનું એવું કહેવું હતું કે અમે જે કેમેરા કે ફિટ કર્યું છે જાહેર જનતા માટે, પબ્લિક માટે ફિટ કરેલ છે, તેથી કોઈને અડચણરૂપ થતું નથી. એટલે એના માટે તમારી ઓફિસમાં એફઆરટીના સ્ટાફ જે કામ કરી રહ્યા છે એમાંથી એક સ્ટાફ એવો છે કે એ જાણી જોઈને અમારા એમાં નુકસાન કરી રહ્યો છે અને એમજીવીસીએલ નાયબ ઇજનેરને ખોટી ખોટી અરજી આપે છે કે નુકસાનકારક છે, નડતરરૂપ છે, થાંભલામાં જવામાં તકલીફ પડે છે, પણ ખરેખર તપાસ કરતાં એ બાબતે કંઈ જાણવા મળેલ નથી. તો હવે પછી જે એફઆરટીનો કર્મચારી છે એને અહીંયાથી અન્ય જગ્યાએ ખસેડવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે અને સરપંચશ્રીએ મંજૂર કરેલ છે અને એના આધારે સમાધાન આજરોજ કરવામાં આવેલ છે.
જે અધિકારી અહીંયા આવ્યા હતા એમની સાથે તમારે શું સમાધાન થયું?
સમાધાન એટલે અમે લોકોએ જે રજૂઆત કરી હતી એ રજૂઆતના અનુસંધાને જે મુખ્ય મુદ્દાઓ હતા એ પૈકીનો એક મુદ્દો કે જે આ સીસીટીવી કેમેરા ગ્રામ પંચાયત વિસ્તારમાં લગાવ્યા છે તે કોઈને પણ નડે ના એ રીતે જ લગાવવામાં આવ્યા છે અને એ કેમેરા સાર્વજનિક હેતુ માટે છે, જાહેર જનતાની સુવિધા માટે છે અને કેમેરા ના હટાવવા જોઈએ. જે બાબતે આજે એમજીવીસીએલના ઘોઘંબા સબ ડિવિઝનના જે ડેપ્યુટી એન્જિનિયર સાહેબ છે એમણે એ વસ્તુને સ્વીકારી છે કે હા, હવે અમે કેમેરા હટાવવાની જરૂર અમને લાગતી નથી. એની સાથે કેટલાક એવા લોકો કે જેમને આ વિષય સાથે કોઈ મતલબ નથી, પરંતુ વ્યક્તિગત દ્વેષભાવને લઈ અને આખી વાતને ગેરમાર્ગે દોરી અને એમજીવીસીએલના જે અધિકારીઓ છે એમને પણ ગેરમાર્ગે દોરીને આખા પ્રકરણને જે ઊભું કર્યું છે એવા લોકોની સામે કાર્યવાહી કરવામાં આવે. અને એમાં પણ સાહેબે અમને કહ્યું છે કે એવા જે લોકો છે જવાબદાર એ લોકોની સામે અમે કાર્યવાહી કરીશું. વધારામાં અત્યારે એમજીવીસીએલે લાઇન મેન્ટેનન્સ માટે જે એફઆરટીની ટીમો દરેક જગ્યાએ મૂકી છે, એ એફઆરટીની ટીમોને સ્પેશિયલી એક લેડર વ્હીકલ આપવામાં આવ્યું છે અને જે વ્હીકલ ઉપર નિસરણી મૂકેલી છે અને જ્યારે પણ એમને મેન્ટેનન્સ કરવાનું હોય, રિપેરિંગ કરવાનું હોય ત્યારે એ લોકોએ આ નિસરણીનો ઉપયોગ કરવાનો હોય છે. તેમ છતાં આ એફઆરટીના લોકોએ થાંભલા પર ચડવામાં અગવડ પડે છે એમ કરી અને આખા વિવાદને ઊભો કર્યો હતો. એ વિવાદ અત્યારે અહીંયા પૂરો થાય છે.